છારી ઢંઢ ફોરેસ્ટના કન્ઝર્વેશન વિસ્તારમાં યાયાવર પક્ષીઓના શિકાર કરવા જતી ટોળકી ઝડપાઈ.
છારી ઢંઢ ફોરેસ્ટના કન્ઝર્વેશન વિસ્તારમાં યાયાવર પક્ષીઓના શિકાર કરવા જઈ રહેલ ટોળકીને શિકાર કરવાના સાધનો સાથે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ તથા નિરોણા પોલીસે પકડી પાડ્યા છે. નિરોણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે સમય દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે છારી ઢંઢ ફોરેસ્ટના કન્ઝર્વેશન વિસ્તારમાંથી શિકાર કરવાના સાધનો તેમજ વાહન સાથે કુલ પાંચ ઈસમોને પકડી લઈ વન્ય સંરક્ષણ અધિનિયમ અન્વયે ધોરણસરની કાર્યવાહી કરવા વન વિભાગને સોંપવામાં આવેલ છે. આરોપી છે ઈશા ભચુ મમણ, ઓસમાણ ગની સુલેમાન મમણ, ઓસમાણ જુસબ ગગડા તેમજ આથીફ અજીત મોખા, મોહમ્મદ સોનુ સમસુદ્દીન મમણ. આ પાંચ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. આ આરોપીઓ પાસેથી કુલ કિંમત રૂપિયા બે લાખ ચોત્રીસ હજાર બસો પચાસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.